છોટાઉદેપુર તાલુકાના રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાળાએ જતી બાળકીઓની છેડતી કરનાર બે સંજય ઉર્ફે સચિનભાઈ નમલિયાભાઈ રાઠવાને સરતાનભાઈ શાંતિયાભાઈ રાઠવા નબીરાઓને રંગપુર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલના હવાલે કર્યા છે. છોટાઉદેપુરમાં રાઠ વિસ્તારમાં આ છેડતીનો બનાવ બન્યો હોય કે જે બાબતે પોલીસે ગંભીર પગલાં ભરી કાર્યવાહી હાથ ધરી છે. ઉચ્ચ અધિકારીઓની સૂચનાને આધારે છોટાઉદેપુર જિલ્લામાં મહિલા વિરોધી બનાવોમાં ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી કાર્યવાહી કરવાની હોય કે જેથી રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના સૂચના આપેલ હોય કે જે અન્વયે ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્કૂલેથી પરત ફરતી બે વિદ્યાર્થીઓની છેડતી કરવા બાબતની ફરિયાદ દાખલ થયેલ હતી કે જે બંને આરોપીઓ વડોદરા શહેર, પંચમહાલ, છોટાઉદેપુર જિલ્લામાં મિલકત સંબંધી ગુના આચરવાની ટેવવાળા હોય. MF Damor, police inspector, Rangpur police સ્ટેશનના હોય તાત્કાલિક ટીમો બનાવી બંને આરોપીઓને પકડી પાડી ગુનામાં વપરાયેલ મોટરસાયકલ કબજે કરી હતી. આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. સદર આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય તેઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.